હાલો.
હલો. હા, એક હું અંધશ્રદ્ધામાં આવી ગયો, ફ્રોડ થયો છે, ચીટિંગ થયું છે.
કોણ બોલો?
હું બગસરાથી બોલું છું.
તમારું નામ?
મારું નામ જયંતિભાઈ સવજીભાઈ.
જયંતિભાઈ સવજીભાઈ. કઈ સમાજમાંથી બોલો?
હા હા, કુંભાર.
પ્રજાપતિ. એટલે શેમાં અંધશ્રદ્ધામાં કેમ કરતા આવી ગયા?
હા હા. એ માતાજી ના, મારે જમીનનો કેસ હાલે, સમજ્યા?
ભાઈઓ હારે?
જમીનનો કેસ હાલે છે.
કોની હારે હાલે છે?
એટલે એ મારા હામાં મારા સંબંધી હારે.
હા હા.
એટલે એમાં એવું થયું કે આ મારી ભેગો જ આટા મારતો, દેવી પૂજક છે, સમજ્યા?
ક્યાં ગામના?
એ આઈનો બગસરાનો જ છે.
ક્યાં દેવી પૂજક છે? ઓલા દાંતણિયા કે?
ના ના, ગામેસા.
હા
હા, એને મેલડીમાં આવે છે.
હા હા. સાક્ષાત આવે?
એટલે હે,
સાક્ષાત મેલડીમાં આવે?
સાક્ષાત તો કોને ખબર, એ ધૂણીને કહેતો એ કે તમારે આ કામ કરવું હોય તો કે એક નોટ લેવી જોઈએ પાંચસો રૂપિયાની.
હા હા.
હા, પાંચ રૂપિયાની નોટ એ બે લાખમાં આવી છે.
પાંચસો નોટ બે લાખમાં છે?
હા, પાંચ રૂપિયાની નોટ જૂની
હા
એ બે લાખમાં આવી છે. અને જુનાગઢમાં આપણા ગુરુ હા સાતસો વર્ષના છે, એ ફોન કરે ને એટલે એ નોટ આપણને મળી જાય.
હા.
એટલે એનો રાતે મને ફોન આવ્યો ગુરુનો, એટલે કે બેટા એ મિલ જાય કે પાંચ કી નોટ.
હા
એટલે એ કહે કે તું મેલડીમાંના ભુવા પાસે જાજે અને એને વાત કરજે. એટલે રાતે મને ફોન આવ્યો ને મેં આને વાત કરી. એટલે એ કે મામા આ ઠેકાણે છે નોટ, તમે બે લાખ રૂપિયા આપો ને એટલે આપણે લઈ આવી.
હા.
પછી અમે બે લાખનો વેટ કર્યો અને બે લાખ રૂપિયા એ એને દીધા, એટલે એ પાંચની નોટ લઈ આવ્યો.
અરે પછી બે લાખ ક્યાં જ કાઢ્યા?
એ મારા ભાણિયા પાસેથી ઉછીના લીધા.
તમારા ભાઈઓ પૈસા વાળો છે.
એટલે એણે શું કીધું, મામા તમને આ મેલું કરેલું છે ને વાંઝાનું, જો આ વિધિ તમે નહીં કરો ને તો તમને આપણું આ ઓલું છે ને એ વસ્તુ નાખશે.
હમ હમ. હવે મને તમારું નામ આખું બોલો છે.
મારું નામ જયંતિભાઈ સવજીભાઈ.
એક મિનિટ ચાલુ રહી ગયું. જયંતિભાઈ એમ ને?
જયંતિભાઈ
સવજીભાઈ.
ભાઈ સવજીભાઈ.
હા
સવજીભાઈ પ્રજાપતિ.
હા, પ્રજાપતિ.
પ્રજાપતિ.
હા,
ગામ બગસરા.
ગામ બગસરા.
પ્રોપર?
હા, કોપર નદીપરા બગસરા.
નદીપરા.
હા,
ઓકે. અને આ જે ભુવો છે દેવી પૂજક, એનું નામ?
એનું નામ દિનેશ દેવા વાઘેલા.
દિનેશ દેવાભાઈ
વાઘેલા.
વાઘેલા. વાઘેલા.
હા,
વાઘેલા વાઘેલા ગામેસા દેવી પૂજકમાં વાઘેલા નું આવે?
ના ના, છે એ દેવી પૂજક વાઘેલા જ છે.
હા, હાલો, દિનેશભાઈ દેવાભાઈ વાઘેલા ઈ ક્યાંના છે?
એ બગસરાનો છે, મારી ભેગો જ રહેતો એ. હા, અમે હારે જ. હું આ ઓલું ખેતીનું કામ કરતો ને એટલે એ વીસેક વર્ષ મારી હારે જ હતો.
હા
એટલે મારો કામકાજ બધું એ જ કરતો. મારો એ હાવ અંગત. એ કહે કે મામા દિવસ હોય ને એ કહે ને કે મામા રાત છે તો હું આ પાડી દઉં.
હા,
ના ના, રાત છે.
એટલે જ તમારું કરી નાખ્યું. આ વિશ્વાસ ઈ અંધશ્રદ્ધા. વિશ્વાસ કર્યો એટલે મરી ગયા માન લેવાનું. આ તમારી ભેગા રહ્યા ભરોસો બે આયરો બે લાખ નું કરી નાખ્યું.
અરે વિશ્વાસ ના ના, આઠ લાખનું, સાડા આઠ લાખનું.
ઓહો, એટલું બધું કેમ?
હા, એ એમાં અમે વિધિ કરવામાં સાડા ચાર લાખ રૂપિયા આપ્યા.
કોને આપ્યા ઈ?
એ આને જ બધા આપ્યા છે પૈસા.
અરે અરે, અને આ મેલડીમાંનો ભૂવો છે.
હા, એ મેલડીમાં ભૂવા. અને એ મારી ઘેરે બધું અમે કરતા જી કે મામા આ કોઈને કઈ ખબર ન પડવા દેતા, નકર માતાજી કામ નહીં કરે. એટલે અમે છે ને કોઈને ખબર ન પડવા દીધી. પૈસા દીધા ને એ અમે બે જ વહીવટ કર્યો, બીજા કોઈને ખબર જ નથી પડવા દીધી.
એમને તમારામાં એટલી બુદ્ધિ નથી કે આટલું બધું કરોડપતિ થવાનું એટલે તમને શેનું, એટલે માથાથી વાયણું વારવાના તમારે શું દુઃખ હતું તો આ બધું કર્યું?
અરે મારે કેસ ચાલતો હતો ને છોકરા નહોતા મારે.
પછી છોકરા થયા?
ના ના, એ કે બે વર્ષમાં આ બધું થઈ જાય તમારે. છોકરા એ કે હું આપે જમણા પગે લાખવું હોય છે એ કે.
હા
એ માતાજી ધૂણીને જ કહેતા.
હા હા. પછી બાઈને તો જમણા પૈકે લાખવું હતું.
અને હે ના ના, છોકરો થાય એને.
ઠેક, છોકરો થાય એને.
હા હા હા.
છોકરો થયો
ના ના, છોકરા નો થયા. આ વાતને દસ વર્ષ થઈ.
તો તમે છોકરા જેવા થઈ ગયા?
હે,
તમે છોકરા જેવા થઈ ગયા કે તમારા છોકરા થયા કે તમારા છોકરા ગયા? આમાં ક્યાંય હેરી ઉજી નહીં ભાઈ.
અરે નો થયું કઈ, જમીનનો કેસ હાલે છે અને છોકરા નો થયા. આ વાતને દસ વર્ષ થયા. બે હજાર ચૌદ થી હાલતું હતું બધું.
અરે હવે એના મોબાઈલ નંબર છે?
અને હા, એના મોબાઈલ નંબર કાલે કેસે કર્યો, પણ હવે એ પોલીસવાળા કહે કે તમે સબૂત આપો. હવે એ સબૂતમાં તો કાંઈ મારી પાસે છે નહીં. અમે બે જણાએ જ વહીવટ કર્યો, ઘેરે દાણા નાખતા ને પાંચની નોટ ને એવું બધું અમે ભેગું કર્યું. એ પોલીસ સ્ટેશને આપ્યા હતા. પોલીસવાળા એ કહે કે તમારે સબૂત આપવું પડે. પછી એમાં એવું એક વસ્તુ એવી થઈ, મારે પ્લોટ છે, સમજ્યા, મકાન છે,
હમ.
અને એણે મારી પાસે પચાસ રૂપિયાના સ્ટેમ્પ ઉપર લખાવી લીધું કે મામા હા મેં તમને પંદર લાખ રૂપિયા આપ્યા છે એવું તમે લખી ગયો, આપણે બીજું કાંઈ કરવું નથી, પણ આવું તમે લખી ગયો ને એટલે એ કે આપણે બીજા કાંઈ કોઈ દી વાંધો નહીં, આ ક્યાં, અને હું તમારું ગટપણ ભાળે નહીં, એને એવી વાત કરી.
હમ. હમ.
મેં કીધું વાંધો નહીં. અને તમે એ કે કોઈને તમારા ભાણિયારે ભત્રીજારે રાખતા નહીં, નકર આ કામ નહીં થાય.
હમ. અરે ઉપર જાઓ. હમ.
એટલે મેં મારા ભત્રીજાને ભાણિયાને ખબર ન પડવા દીધી, પૈસા લીધા પણ એને ખબર ન પડવા દીધી. મેં કીધું મારે કેસમાં વકીલને દેવા છે ને એટલે
હમ.
એટલે પંદર લાખ રૂપિયાનું એ એને ઓલો બાના મારી પાસે
શું કરાવ્યું?
બાનાખત બાનાખત પ્લોટનું.
અરે એમ નહીં તો તમે આટલા બધા આંધળા થઈ ગયા માતાજીમાં?
હા હા, અરે એને કઈ ખબર જ ન પડે કે એની ઉપર ફૂલ વિશ્વાસ અને આ સહી કઈ કરાવેલી છે.
એવું નથી, તમે ઓલા દાણા જોવામાં રહ્યા ને એટલે તમે અંધશ્રદ્ધામાં ને અંધશ્રદ્ધામાં ઊંડા ઉતરી જ ગયા.
હા હા, એ એને કીધું મામા આ વિધિ કરવી જો, આ એક લાખ રૂપિયો જો. એટલે એ કે હમણાં આપણે આ વિધિ કરીએ ને એટલે એ કે માતાજી ઢોળીને કે ઓલા વાળા ઓલા સામે વાળાનો કેસ હાલે છે ને એ બંધ થઈ જાય અને આપણે એ કે જમીન સંભાળી લઈએ.
હા.
એટલે મેં કીધું વાંધો નહીં, હાલો આપણે લડવો નહીં ને કેસ. એટલે કેસ તો હું હજી લડું છું ને એ આ કાંઈ થયું નહીં. એટલે અમારે મોટી માણસ પચાસ પચાસ હજાર પચાસ હજાર હે
ભાઈ કેસ કેસ છે ને, કેસ જે છે એ બધું કાયદા ને બંધારણ થકી હાલે છે, ઈ મેલડીમાં થકી નથી હાલતું.
હા
તમે આમાં મરશો તો ભૂંડાઈના મરશો.
હા
જો માતાજી હમણાં સુરજ ભુવો જામીનમાં છૂટ્યો તો એને જામીન જ દેવા પડ્યા, કોઈ માતાજી જામીન નથી થઈ.
પણ હવે આનું શું કરવું?
અને જો માતાજી બચાવી દેતી હોત ને માતાજી કરતી હોત તો કેસ જ ન થાય ને.
હા હા, હવે
મેલડીમાં બચાવતા તમારી માં કેસ જ ન થવો જોઈએ. આ તો મેલડીમાં ને ભુવાને જેલમાં જવાનું ને એને જામીન દેવાના, અને એમાંય શરતી જામીન મૂકે કે આવા ડીંડક નહીં કરવું, ફલાણું નહીં કરવું, ઢીકડું નહીં કરવું, એ બધું કરવું પડે.
પોલીસ વાળા માનતા નથી, તમે સબૂત આપો. મેં ઓલું લખી દીધું છે, એને ઊભું રાખી દીધું હું એને પંદર.
ભાઈ જેટલા માતાજીમાં પડશો, મેલડી માના ભુવેના વિશ્વાસ કરશો, એટલા ગાંડી પાસીના છો, એટલે તમારા પૈસા જાય ને તમને ધૂતી જવાના છે.
હા
જે કરો એ કરો ભાઈ.
આ તમે ભંગાણા તઈ અમને પેલા પેલા ફોન કર્યો, પણ પેલા તમે કોઈનું માનતાય ન હોવ.
હા, તો હવે હું
તઈ તો કે ભાઈ ખોટું છે મનસુખભાઈ, તમે દેવીનો પરસો જોયો નથી, સાત લાખનો પરસો દીધો માતાજી, હવે તો માન્યો ને.
અરે એને એમ કીધું કે કોઈને મામા વાત કરતા નહીં, નકર આ માતાજી કા.
હા, વાત કરતા ને કે તમારા બાપ જો અમારી જેવી વાત કરી તો જેલ ભેગી નો થાય, ત્યાં હવે મેલડી બસાવવા ન આવે. હવે એને કે આ વિડીયો વાયરલ થાય તો માતાજીને માનતા રહે કે હવે અટાણે તો સિસોડામાં આવી ગયો છો, અને હમણાં હું એ ફોન કરી, તમે જોજો માતાજી સાડા સાત લાખમાં એનો ભવાડો થવાનો છે.
હા હા. અને પોલીસ વાળા ફરિયાદ લેતા નથી, એ કે સબૂત આપો.
પણ આપા તો એમાં એવિડન્સ દેવું પડે. આ ભુવાનું એવિડન્સ નો હોય, આ વિશ્વાસનો ધંધો, વિશ્વાસને એવિડન્સ ને પોલીસ છે એ તો પુરાવા માંગે, ત્યાં દસ્તાવેજ માંગે.
તો એ મારી પાસે કાલે દસ્તાવેજ એ કે તમારી પાસે.
પણ એ તમારે બધે ભાઈ તમે સમજતા નથી, બધા પુરાવા દ્યો ને, નકર પોલીસ ફરિયાદ કોર્ટમાં ટકે નહીં.
હા હા
હા, ત્યાં સુરસુર્યું થઈ જાય, કેમ કે ફરિયાદ કરતા ભેગતા બચાવ પક્ષ એને ઈ ભુવરિયો એ વકીલ રોકે, કાંઈ ત્યાં માતાજીને ભુવા ભેગા નહીં કરે,
હા. હવે એ તો પોલીસ સ્ટેશનમાં.
એને વકીલ રોકવો પડે. આ તમે કોર્ટમાં વકીલ રોક્યો ત્યાં માતાજીને ભુવો લઈ જતા?
હા હા. હવે એને ન્યા તો ના પાડી છે કે હું ઢૂંઢતોય નથી, કાંઈ મેં પૈસા લીધાય નથી, એમ એને કહી દીધું.
ઓકે, હાલો મને એના મોબાઈલ નંબર બોલો જી.
એના મોબાઈલ નંબર નવ્વાણું બે પિસ્તાળીસ.
નવ્વાણું બે પિસ્તાલીસ, હા,
હા, પછી બ્યાસી છ ચૌદ.
બ્યાસી છ ચૌદ. ઓકે, નવ્વાણું બે પિસ્તાલીસ બ્યાસી છ ચૌદ.
હા હા ચૌદ. હા
હા, આ માતાજીનો ભુવો. અને કુલ પૈસા કેટલા દીધા?
હા. કુલ લખાવ્યા છે મેં ફરિયાદ સાડા સાત લાખ રૂપિયા, આમ દસ લાખ રૂપિયા થાય છે, પણ સાડા સાત
ઓહો, હા,
સાડા સાત.
સાત સાડા સાત લાખ રૂપિયા.
હા હા.
હા, લાખ.
તો હવે શું કરવાનું?
હવે એમાં તમારી પાસે ખોટા ડોક્યુમેન્ટ એને ઊભું કર્યું ને એની માથે ફરિયાદ થાય, પણ હવે આ તો તમે માતાજીના નામે દીધા છે એટલે એમાં પોલીસમાં તમે પુરાવા દ્યો તો થાય.
હા, પણ પુરાવા નથી. એને મેં ઓલું લખી દીધું ને, મારી પાસે વિશ્વાસથી લખાવી લીધું ને એ એને કાલે.
વિશ્વાસ હવે હવે તમે વિશ્વાસ રાખો છો ને કઈ માતાજી કે કઈ ફરક જ કીજો.
હવે કાંઈ ન થાય.
એટલે આમાં તમે છે ને બુદ્ધિ વગરના છો કે તમે આ માતાજીના ભરોસે રહ્યો અને મરવાના.
હા
તમારો હવે લાવો હું એને ફોન કરું છું. આ ઓડિયો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને?
હા હા હા.
હે?
પણ એ હા
હા, તો હું હમણાં એને ફોન કરું છું. દિનેશભાઈ દેવાભાઈ વાઘેલા.
હા હા, દિનેશ દેવા વાઘેલા.
હા, મેલડી માનો ભુવો.
હા હા, મેલડીમાંનો ભૂવો.
હવે એ ભુવાના ફોટા ને તમારા ફોટા છે?
અને
ફોટા ઈવડાઈના?
નહીં, મારે સાદો ફોન છે, કોઈ વસ્તુ એ નથી મારી પાસે.
તો તમારો ફોટો?
મારો ફોટો છે પણ મને મોકલતા નથી આવડતું.
પૈસા દેતા તો આવડ્યું, દસ લાખ દઈ દીધા, એમાં સારો મોબાઈલ ન લઈએ કે
આમ ફોનમાં સાદો જ છે
એમ નહીં, તમારા ઘરે ખાવા ખીચડી નહીં, ઓલાના છોકરા ગેંગટિયા કરે એવું કરી દીધું.
અરે એને છોકરા છોકરીને લગ્ન કરી દીધા મેં. હા, પૈસા દે, પૈસા આપ્યા એમાં.
મજા કરો, પૈણેવા કરો અને મેલડીમાં જ ભરોસો રાખો. હવે તમે માતાજીમાં જ ભરોસો રાખજો કે નહીં રાખો?
ના ના, હવે નો રખાય ને.
કા હું કેમ થયું? દસ લાખ દસ લાખ પાછા વર્યા ને.
હવે હવે માતાજી હું માનતો જ નથી હું કાંઈ. હા,
હમ હવે માનો ક્યાંથી દસ લાખ જાય? હવે માનો તો માનો, હવે માનો તો મૂર્ખી ના કહેવાય. કાંઈ વાંધો નહીં.
હવે આનો
હવે તમે જે ફરિયાદ આપી છે ને, લેખિતમાં ફરિયાદ આપી કે પોલીસ સ્ટેશને ગયા હતા?
હા હા, પોલીસ વાળાએ મેં એને બધું લખ્યું, મેં કીધું ને એ એને બધું લખ્યું.
એવું લાગે ને તો સાહેબ હારે મને વાત કરાવજો, એને રિક્વેસ્ટ કરજો, સમજ્યા?
હા હા, તો હું કાલે અગિયાર વાગ્યાનું કીધું છે, સમજ્યા કે કાલે અગિયાર વાગ્યા.
હા, એમાં છે ને સાહેબોને રિક્વેસ્ટ કરજો, એટલે એ છે ને ઊંડાણપૂર્વક તપાસ કરશે તો ઈવડો ઈ ત્યાં પોલીસ પાસે હારા હારા માની જાય.
હા હા, પણ હા
તમારે મેલડી માનું ન્યા માની જાય. આ કે માતાજીને હમણાં હાંડડી ઘી કાઢતી હતી નો લીંડા કાઢ નાખ્યા. દશામાની હાંડડી હમણાં ઘી કાઢ્યું હતું. કોઈ દી બાપનો બાપ આવો તો આંખોમાંથી ઘી નીકળે? માખણમાંથી ઘી થાય કે આંખોમાંથી થાય? આંખોમાં શેપા થાય. એટલે આ બધું બાપા કમાવાનો ધંધો છે. હાલો, અવાજ તમારો કપાઈ ગયો તો બાપા.
હા, એ વાત કપાઈ ગયો. અને કાલે હું જાય તો એ ચાલે વાત કરાવે તો તમે વાત કરશો.
હાલો, અવાજ, હા તમારો અવાજ કપાય, ટાવરમાં નથી તમે.
ફોન ઉપર છે ને કાલે? ફોન જ એ રીતનો છે એટલે એમ થાય છે.
ઈ રીતનો તો સારો ફોન લઈ લેવાય ને, પરબારા કોકનો ફોન લઈ દીધા.
હા
કાંઈ વાંધો ના. હાલો, હું એને વાત કરું છું.
એ હા, પછી મને ફોન કરો.
હા, તમારે તમારા દીકરા દીકરી કાંઈ છે જ નહીં?
નહીં નહીં નહીં, બોકરી કાંઈ અમે બે માણસ.
તમારા ઘરવાળીનું નામ શું છે?
પ્રભાબેન નાથાભાઈ, પ્રભાબેન જયંતિભાઈ
પ્રભાબેન
જયંતિભાઈ.
હા
દિનેશભાઈ બોલો.
હા હા
દિનેશભાઈ દેવાભાઈ વાઘેલા.
હા હા
હા, હવે હું એમ કહેતો હતો કે આપણે થોડુંક માતાજીને દાણા જોવાનું હતું તો થોડુંક સપટી નાખી દો.
હા, ક્યાં ગામથી?
હે,
હા
હું કુકાઓથી.
હા
હે, હાલો,
હા હા.
કહું છું મારે થોડુંક આ દીકરો બીમાર છે ને એટલે એને કીધું કે જરીક ચપટી નખાવો ને.
ઓમ મનસુખભાઈ, દિનેશભાઈ વાઘેલો બોલું છું, તમને ઓળખું છું.
છે ઓળખતા હો તો વાત કરી.
હું બહુ બહુ જાજો પરિચિત મારે છે.
હા, હવે કાંઈ આટલો બધો હા કેમ સીડ્યો?
હા,
ભીમ આવી ગયા કઈ
નહીં નહીં, ભીમાં નહીં, લાઈન હું ફેરવું છું ભાઈ ખેતરમાં.
છે? હવે તો ઘડીક વાર મૂકી દો ને, મારે તમારી વાત કરવાની છે.
હા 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 બોલો.
હવે તમે જયંતિભાઈ સવજીભાઈ પ્રજાપતિ
હા હા, સારોલિયા. હા હા
પ્રજાપતિ છે.
હા હા
હવે એને કંઈક દીકરા નથી થતા ને એ દીકરા દેવા માટે તમને પૈસા ને એવું બધા રેકોર્ડિંગ ને તમારા મોકલ્યા છે મારામાં.
હા, રે રેકોર્ડિંગ મોકલ્યા છે ને તો એ જાહેર કરી દો એમાં હું ને.
હા, એટલે તમે કંઈક દસક લાખ રૂપિયા લીધા પણ એને સાડા સાત લાખ રૂપિયાનું તમારે કંઈક નિવેદના બાને વારણા વારવાના લીધા છે.
હા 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 હા,
કયો ને? હા, એટલે એવું છે. તો એમાં કેમ છે ઈ? તમે તમે ક્યાં આપડા ગામેસા દેવી પૂજક છો કે વેડુલા?
કોઈ કોઈ વસ્તુ નથી, બધી સાબુતી જોઈએ. નહીં નહીં, હું વાઘેલો દેવી પૂજક વેડવા છે.
હા, મેં એને કીધું, મેં કીધું ઈ કે ગામેસા છે એટલે કહું.
હા, ના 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 ના. હા, અને એવા એવા ઢોક જતા જ તો મને આવડતા જ નથી ભાઈ.
એમ નહીં પણ તો હવે એને એલા કાકા તમે તો પછી આ આ બાપો થોડો ખોટું બોલે એટલે તમે અત્યારે શું કીધું
હા, નહીં નહીં, એ થોડો ખોટું બોલે એને મારી પર કેસ કરી નાખ્યો છે, બરોબર છે?
તો કેસ કે આમ એમ નામ થાય કેસ? હાલો મને કયો છે.
ના ના, એમ નામ ન થાય, સાબુતી સિવાય ન થાય મનસુખભાઈ.
પણ તો એમ નહીં તો તમે દસ આ દાણા જોવાનું ને એનું કર્યું ન હોય એમ કે
પણ એનું એનું કર્યું તો એને સાબુતી તો દેવી જોઈએ ને.
તમે આખી વાત સમજતા નથી.
હા,
સાબુતી પણ તમે જે કઈ આ કર્યું એમ નામ કોઈ કે?
નહીં નહીં, નો કે બરોબર છે, ન કે એવું તો તમે એને સાબિતી.
હાલો હું મારે મારે સાંભળો તો તમારા જ મોબાઈલ નંબર ને તમારું જ કેમ નામ આવ્યું?
હા, એ ના ના, વાત તમારી સાચી છે, મને ખબર હતી. તમારો અવાજમાં તો હું કહી દઉં, તમે દુનિયાને રમાડો ભાઈ. રામોદવાળા ભાઈ, હું દિનેશભાઈ છો છે ને, ક્યાંય આટીમાં આવું નહીં.
હા, અને હું બધે રમાડું એમ, હું બધે રમાડું હું બધે રમાડું.
હે હા, તમે દાણા જોવાના, મેં તમારા વિડીયો સાંભળતો જોઉં કઈ રીતે માણસને કઈ રીતના લાઈનમાં લેવો, બરોબર છે, એ બધું મને આવડે છે.
એટલે તમે ઈ તમને આવડે છે એટલે તો આવડે કરી નાખ્યું. ઈ તો એટલે ફોન કર્યો.
હા, કરી દીધું નથી તો અમે રોજ હારે પીએ છીએ, અમે રોજ બે. તો મને અગાઉ એને કાંઈ કીધું નહીં. ઓલા પ્લોટ લીધેલો છે પંદર લાખનો, એટલે અટાણે ના ગાય આદરવાની એમ.
તમે આખી વાત સમજતા નથી. પંદર લાખ નો પ્લોટ લીધો, બધું કર્યું.
હા હા,
પ્લોટ લીધો કોને લીધો?
મેં લીધો.
ઈ તો તમે ઓલાને કઈ ખબર પડતી નથી એટલે તમે એની પાસેથી કાગળ લખાવી લીધા ને આ બધું કર્યું. મારા ભાઈ ઈ હાવ ભોળો માણસ છે, એને એકડા બગડા કહેતા નથી આવડતું.
ઈ ઈ ના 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 ના, ભોળો નથી ભાઈ, કોમ્પ્યુટર મગજ છે ભાઈ, એમાં ભોળો નથી ભાઈ મનસુખભાઈ.
તોય આપણે એને ઈ આમાં મારામાં રેકોર્ડિંગ છે, નાખું તમારામાં
હા, નાખો નાખો.
કે તમને ખબર પડે? એવું ખોટું ન કરાય. એનો મતલબ છે
ના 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 ના, નાખો નાખો.
કેમ કે આ બધે તમે છે ને તમારે તમારી દીકરી દીકરાને લગ્ન એને કરી દીધા.
કે લે મારા દીકરી દીકરાના લગ્ન એને શું કામ કરવાની જરૂર છે ભાઈ? હું નથી
તમે તમે મુદ્દો સમજતા નથી. તમે એને માતાજીના બાને ફસાવી જ દીધો એલા.
એટલે ને વાત જ એ ખોટી જ છે હસોડી ભાઈ.
તો તમારે એને શું દોસ્તી? તમે ક્યાં માસી ભાઈ થાવ છો? તમારે એને સંબંધ છે નો?
અરે માસિયા ભાઈ નથી તો હું અહીંયા એને અહીંયા ગામનો ભાણિયો છું, મારે ના જવાના.
ભાણિયો નહીં, તમારે એને સંબંધ છે નો થયો? તમારી દોસ્તી શેની હતી?
એ કોઈ વસ્તુની જૂની ઓળખાણ છે, બીજો સંબંધમાં કાંઈ નથી.
જૂની પણ છે નહીં. જૂની એટલે શેની જૂની? હાલો એ સમજાવો.
અરે એ જૂની એને પૂછો નહીં એની છે.
તો એને તો બધું કીધું છે તમે જૂની દોસ્તી. આપણે જૂની શેનામાં જ થઈ? દાણા જોવા સિવાય એકેય દોસ્તી નથી થઈ.
અરે ભાઈ હું આ
ફાંકા મારોમાં દાણા જોવા સિવાય, માતાજી સિવાય તમે
કેવા એટલે ભાઈ તું એ ભાઈ તું વહીવટ કરતો હોય ને કર, દિનેશ દેવાને ફસાઈમાં તું ભાઈ.
આખી વાત તમે જો હજી હજી ભાઈ જો હા ભાઈ હું તું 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 કરીમાં જો હા ભાઈ એ ભાઈ હા ભાઈ એટલે હા ઉભો રહો તો ચાલુ રાખે એને લાઈનમાં લઈ લો.
હું હા તમે ખપે તેને લાઈનમાં લઈ લ્યો, એ મેં મેળ નો આવે. હું
બાકી હું તું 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 કરીમાં હું તું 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 કરીમાં
ના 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 તો મને પણ એ છે ને અમે કાયદેસર લડી લેવાનું, મારો કેસ ચાલુ થઈ ગયો છે, બરોબર છે.
તોય તારો કેસ કહું છું, કેસ ને ભૂલી જા. તું બધે ડીંગલ કરતો ને તને એ બધું આ ડીંગલ
એ ભાઈ ડીંડક પરબારા કેમાં સાબિત સિવાય કોઈ નહીં કહેવાનું.
તો હા ભાઈ સાબિત આપો તો હું તો એમ કહું છું તારે ને હું માસિયા ભાઈ નો નાતો છે.
ડીંડક નું, હા ડીંડક નું સાબિત સિવાય નહીં કહેવાનું એમ.
હા ભાઈ તારે ને હું માસિયા ભાઈ નો નાતો, મારી માં કેસ કરી નાખજે જા.
હું અરે ખપેથી માસે બને એને પ્રશ્ન પૂછી લ્યો ને.
હા પણ તો ઉભર તને કદાચ હવા હોય મારી માં કેસ કરી નાખ્યા. હું તને મેં તને ફોન કર્યો ને તો તું હું તું કે તે ઓલાને ઓલાનો ગરિયો કરી નાખ્યો.
ના ના તમારે એવું હોય તો મારી ઉપર કેસ કરી નાખો, હું લડવા વાળો માણસ છું ભાઈ. રાષ્ટ્ર અરે હું રાષ્ટ્રીય હું રાષ્ટ્રીય એકતાનો મેમ્બર છું, મારી ઉપર કરી નાખ કેસ.
તું એકતાના મેમ્બર ભૂલ થઈ જાય, તું ઢાંઢા ઢોર વેચતો ને બીજી કરતો કરી બધું ન કરે.
ના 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 ઢાંઢા એ ભાઈ ઢાંઢા ઢોરની વાત કરમાં, હું ધંધો એ નથી કરતો.
આ તે મોર મોર માતાજી નામે ઓલન કર્યો કરી નાખ્યો.
હવે હું ધંધો નથી કરતો ભાઈ, તારી રેવા દે.
તો આખી વાત તે મૂળ તો આનો કડો જ કર્યો ને, હું નથી કરતો.
અરે કડો કડો મને નથી આવડતો.
આ તું લાઈન ઉપર ફલાણું કરે ને તો ભાઈ તો તને તો તાર મેલડી માન કરે મને મને આંધળો બેરો કરી દો.
તને તમને દુનિયામાં અલા ભાઈ મેલ મેલડીમાં ને તું મારે મેલડીમાં હું જ ખુદ નથી માનતો તો એમાં મેલડીમાં શું કરે?
તો કે તું ક્યાંથી માન? તને અટણ ખબર પડી કે આ લીંડા વેરો ઈનો ફોન આવ્યો છે એટલે હવે તું માનતો તો ન માન.
અરે ભાઈ મારે મારે કાંઈ નો હલે મનસુખભાઈ, મનસુખભાઈ કાંઈ નો હલે.
તો આખી વાત તમે તો
મારે કાયદેસર લીગીલી કરવું છે, મારે કોઈને ક્યાં ફસાવી મારવા છે? તમારી ગુણે કે હું મારે દાણા જોવા ને ફલાણું કરું.
તું આ લીગલી તું શું કરતો હતો?
મનસુખભાઈ બીજાની સામે વાત કરી દિનેશ દેવા સામે નહીં હો.
તો દિને દેવા તે ઓલાનું કરી નાખ્યું. આ તારો ભવાડો થયો, તારો ભવાડો થયો.
હા તું તું મારી સામે વહીવટ જ નહીં કરતો, હું તારી બધાય પોઈન્ટ ઓળખું.
અત્યારે હવે હા ભાઈ તારી માતાજી કે ઓડિયો વાયરલ નો થાય કહી દે. તારી માતાજી કે નો થાય એ થવાનો જ છે.
અલા કોને અરે કરી દે, એ મારે તહેવાર છે બધે જવાબ દેવાની.
તને સિસોડામાં આવી ગયો છો તું, સિસોડામાં આવી ગયો
મનસુખ વાળા મનસુખભાઈ રામોદ વાળા તું મનસુખ રામ રામોદ વાળા તું જેને તું જેને દબાવતો હોય ને દબાવી ખાતે, મન નહીં દબાવતો ભાઈ.
તોય જેને જેને કરે. એ બંધ થઈ જા, બંધ અને ડાયો થઈ જા, આ બધું રેવા દે.
હા અલા બંધ હું થઈ જાય, બંધ હું થઈ જાય ભાઈ.
એ તો તારા તારા નેના પોલી નબળા પડે એટલે તને બાકી નકર તારી હાજે બકરી બંધ થાય. બંધ થઈ જા બાપા તો હવે હાલ હવે એ તો આ તો પોલીસ સ્ટેશનમાં જોઈ લેવું.
અલ્યા કાંઈ બકરી નો બંધ થાય, તું બકરી બંધ કરતો એના કર મનસુખ રામોદ વાળા. હું કાંઈ વાંધો નહીં.
હા પણ પોલીસ સ્ટેશનમાં હવે તને તને હવા છે ને, તને હવા છે ને તારી માથે.
હા અરે હા તો રવો છે, મેં રૂપિયા દીધા મારે હવા છે.
હા પણ તને હવે તું કે ને તારે દિનેશ દેવા, તો દિનેશ દેવા પોલીસ સ્ટેશનમાં આવું ઉભો રહી તું.
હા હા, કાંઈ વાંધો નહીં, ઊભો રહો, ચોવીસ કલાક ઊભો રહો રામોદવાળા.
હા તો હવે જોઈ લે હાલ.
હજી તારે તારે મારે હજી નથી ભેટા થયા.
તને તને જો તારે તને તારી બકરી જો ડબ્બે ન પૂરું તો હા પાડ.
હો હા હા, તો કાંઈ વાંધો નહીં, તાર થાય કરી લે.
હા તને દિનેશ દેવા તારી બકરી ડબ્બે પુરાવાની.
બાકી આવા આવા દબાવવાની વાત તું મનસુખ રામોદવાળા કરતો જ નહીં, એને તને કહું ચોખ્ખું.
તું જો હજી તો તારો ફોન સ્વિચ ઓફ કરવો પડશે તારે, તારે ફોન સ્વિચ ઓફ કરવો પડશે.
હા હા, તા હું તને હું કહું કે દબાવવાની વાત આ એના એ એના દાડિયા થઈને મને દબાવવાની વાત કરતો જ નહીં ભાઈ મનસુખ.
એ હજી આમાં તારા નંબર એ નાખાય તને હજી તારા તો આપણે હવે તો તારો ફોન ચાલુ રાખી દેજે.
હો, એનો દાડિયો થઈને મને દબાવવાની વાત કરતો જ નહીં તું.
તો દબાવ કપત એવા ધંધા કરી દે તને દબાવ જ ને
હા બસ, તું એમ કે તો હું આમ કરી નાખું, હું હું દેવી પૂજકનો દીકરો છું એટલે દબાઈ જાઉં એમ.
ભાઈ. તો પોલીસ હવે હા ભાઈ આ માતાજીની વાત છે તો પોલીસ સ્ટેશનમાં ઊભી રહે ને.
હું દેવી પૂજકનો દીકરો છું એટલે દબાઈ જાઉં એમ. હે હું ના ના, અરે પોલીસ સ્ટેશનમાં ઈ પોલીસ સ્ટેશનમાં એનો દાંત મારો રૂપિયા હું કામીને દઉં છું ભાઈ.
હા એ તો પોલીસ સ્ટેશનમાં ઊભી રહે ને. હા પણ તું કોર્ટમાં આવે ને એ તો આપણે આપણે કોર્ટમાં લડશું.
હું હા, કોર્ટમાં લડશું, ઓકે, કાંઈ વાંધો નહીં.
હા તો આવજે ને હવે જોઈ હવે જોઈ તું કેટલો હવે તું કર ને હું ટકી શકું છું તો કેવો ટક જોઈ લે હાલ.
હા, જોઈશ તો જોઈ જોઈ જોઈ. હા, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
હા બાકી તું કાંઈ લફડા કરતો નહીં, બીજું કરતો બાકી કાંઈ તારી હવે તારો ફોન હજી બંધ થઈ ગયા
હા, અરે અરે કાંઈ નો બંધ થાય, કરી દે ને તારામ તેવડ હોય તો.
તો આ તો કાલ કાલ ચાલુ હોય મને કહેજે.
હા, કાંઈ કાંઈ વાંધો નહીં, તો કરાવી દે ને.
કાલે જો તારો ફોન ચાલુ હોય તો મને કહેજે.
હા, રેકોર્ડિંગ ચાલુ જ છે મારે.
તને હજી જોયા નથી.
એ મને અટાણે ધમકી ફોન ઉપર ધમકી ઉપર આપે ને.
આ ભારત દેશની અંદર ક્રાંતિકારી માણસો છે. હા ભર આ ભારત દેશની અંદર એવા ક્રાંતિકારી માણસો છે.
હે
તું ભુવા ભરાડીના નામે રૂપિયા લેતો તારી બકરી ડબ્બે પૂછજે
એ ભુવા ભરાડી પરબારો કેમ તારી જેવો હું નથી દલાલ.
તોય આ એ હરકું બધી હજી ડાયો થઈ ગયા.
હો બરોબર છે, હું નથી તારો જેવો, હું હું મજૂરી કરીને ખાઉં, સમજી લેજે.
હજી તું જેટલું નબળું બોલે એટલે હજી તારા બગસરા વાળા તને સોટે નહીં એમ કહું છું.
હા,
ત્યાં મારા માણસો હોય અને એ તને પકડે નહીં ધ્યાન રાખ તું. હું તો તું તું કરવામાં.
કાંઈ કાંઈ વાંધો નહીં, વિયો આવવા દેજે, તારા માણસોને છૂટ છે.
હા તું કેમ કે એને આ પર તો ઈ કાયદો કાયદાનું કામ કરે.
ઓકે, અને મને કોઈ દી મને ફોન નહીં કરતો, તને ખબર ને, તું દાડીઓ થઈને મને ફોન કરતો.
હા હા એ કરવાનો જ હોય. તારી માતાજીને કહે ને, તારી માતાજીને કહે
ઓકે, હા, મારે વાળી જાને જોવા. અરે તું દુનિયા રમાડ, દિનેશ દેવાન નહીં મોટા.
દિનેશ દેવાનો ફોન બંધ થઈ જા.
હા હા, કાંઈ વાંધો નહીં, ફોન બંધ થઈ જાવ.
તારા લીંડા વેરાઈ જવાના છે, તારા લીંડા વેરાઈ જા.
હા, કાંઈ વાંધો નહીં.
તને હજી ફટકારા નથી.
હા, તારા જો લીંડા ત્યાં બેઠા બેઠા નો કાઢ નાખો એટલો સમજી લેજે.
તું તારે તારે જે કરવું એ કરજે.
હો, આ ધમકી દેતો હોય ને દે, મને નહીં.
તને પોલીસ સ્ટેશન ભેગો જ કરવાનો હોય.
આવા ફોન ઉપર તો ધમકી દેસ મને.
એ તને પોલીસ સ્ટેશન ભેગો જ કરવાનો છે.
ના ના, ફોન ઉપર રૂપ એટલે એના સહમતમાં થઈને રૂપિયા લઈને ગરીબ માણસને રૂપિયા લઈ લેવાના એવું એમ.
હા ભાઈ તને પોલીસ સ્ટેશન ભેગો જ કરવાનો છે. તું તારે જે કરવું એ કર.
હો, ના ના, તે તે એમ કીધું છે ને કે તું આ આ કરે એટલે હું જીતાડી દઈ તને.
તોય કઈ જીતાડી દે તું જીતે
હે, આવું કીધું છે ને કે તું ભૂવા ભરાડીનું કે એટલે દેવી પૂજકને હું ફસાવી દઈ, આવું કીધું છે ને?
તોય કે તું ભુવા ભરાણી હમતો નથી.
હે હો, ના ના, એ મારે કાંઈ ના.
તારે ક્યાં માસીએ ભાઈ નો નાતો છે? તું એનો માસીએ ભાઈ થાય સાહેબ તું સાહેબ તે માતાજીના નામે પૈસા લીધા ને હવે તારે કહે કે અમારો જૂનો નાતો હતો.
હું એમ કહું કે તું એને એને ફસાવી દે. તમારું કહેવાનું, અરે તમારું કહેવાનું આવું છે, એ તમારું કહેવાનું આવું છે કે તું એને ફસાવી દે, તું ભૂવા ભરાડીનું કે એટલે એ ફસાઈ જાય.
હા ભાઈ આ પણ તારો જૂનો નાતો હોય દે ને. તારે ક્યાં હા ભાઈ એ હા ભાઈ તારે બાપ દાદા નાતો હોય કે ને તારે શેનો નાતો શીખે?
હો હા, અરે તારે ને મારે હેનો નતો તું મને ફોન કરજો.
એ જાય નહીં ઓલા ઓલા પ્રજાપતિ અરે તારે નાતો છે કે તારે નહીં ઓલા પ્રજાપતિ અરે એ ડાયો ઓલા પ્રજાપતિ અરે તારે શેનો માસીએ ભાઈ થાય છે?
તે તારે ને મારે હેનો નતો તો તું મને ફોન કરજો એમ. અલા પણ તારે ને મારે હેનો નતો તું મને ફોનમાં હો. અરે એ એવા શોધું તો સીટ ને લબડે મને એનો હાય કોણ થઈ જતો હું.
એમ નહીં તારે શેના માસીએ ભાઈ થાય છે?
હું વાત હું શું કરે તું?
એ એમ નહીં, તારે છે ને માસી ભાઈ થાય છે તો કે
હા, અરે પણ તારે ને મારે ના તો હું કે તું મને ફોન કર ભાઈ.
એ મારી વાત કઈ માં તે આવડા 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 જયંતિભાઈ તારે શેનો નાતો છે કે ને?
હો હા, અલા પણ તારે ને મારે હું ના તો તમે મને ફોન કર્યો નહીં નહીં એમ નહીં, તને તમારે ને મારે તમારો નંબર એને દીધો હશે.
મારી વાત કાપી નાખ, મારી વાત કાપી નાખ, તું ડાયો થઈ જા. મારી વાત કરી મારી વાત તારે તો તારે કીધું કે એને કીધું ને એને પોલીસ સ્ટેશનમાં અરજી દીધી છે.
તું આવી રીતનું એને તું આવી રીતનું એને કહેજે, તું આવી રીતનું કે લેજે.
સાંભળી લે, એને પોલીસ સ્ટેશનમાં અરજી દીધી છે કે મારા સાડા સાત લાખ રૂપિયા, કુલ તો દસ લાખ રૂપિયા તે માતાજીના નામે લીધા.
હો, આ ઈ તો કાલ વીસ લાખ એ સબૂતી લાવે ને મારી હમી, ઈ તો વીસ લાખ એ ભાઈ.
તો કે પણ સબૂતી બોલ્યો એ અંગૂઠા સાપ હતો એટલે તે તું તું કર્યું.
એ
હા, તે વિશ્વાસ દીધો, વિશ્વા મને દે ને, તારા વિશ્વા મને દે.
એ અલા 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 રામ અલા અલા મનસુખભાઈ, એમ દિનેશ દેવા છે, બરોબર છે.
તોય દિનેશ દેવા, મનસુખભાઈ દિનેશ દેવા, દિનેશ દેવા તે કરી નાખ્યું.
જેને જેને ગાળિયામાં નાખતો હોય મનસુખભાઈ એને નાખ. હા મનસુખભાઈ, તે ગાળિયામાં નાખતો હોય ને નાખ, મને નહીં, મારે કોઈનું ખોટું કરવું નથી, બરોબર છે.
તોય હા, અટાણે તને પોલીસ ઈ તો મામા કાલ તને પૂછશે, કાલ તને મામા પૂછશે.
એ કાંઈ વાંધો નહીં, કાંઈ મને પૂછશે ને
અને હું આવે હાલ ને, હું ત્યાં પોલીસ સ્ટેશનમાં આવે, અહીંયા હું તારી સામે ઉભો રહી, પછી અટાણે બોલે ને એવું ત્યાં બોલજે.
ક્યારે ક્યારે આવવાના? હા હો હો કાંઈ.
થઈ વાત હારી એની હારે.
હા, ઈ તો કે ભાઈ મારે કઈ લેવા દેવા જ નથી ને સાચું છે ને ખોટું છે ને એવી બધી વાતો કરે.
હા હા,
ઈ કે મેં દાણા જોયા જ નથી, મને ખબર જ નથી એમ કે.
એ તો પોલીસ સ્ટેશન બધું આપ્યું છે, નોટ પાંચની નોટ ને એ પાઠ અમે નાખતા ને એ બધું પોલીસ સ્ટેશને આપ્યું છે.
આપ્યું છે.
હા
હવે મારી વાત સાંભળ, જો કદાચ ફરિયાદ ન લે
હા
તો આ તાંત્રિક વિધિના જે પાંચની નોટ ને એ બધું છે ને એની અરજી તો તને હાઈકોર્ટમાં સીધી પિટિશન કરાવું છું.
હા.
અત્યારે તાંત્રિક વિધિના નામે જે કાયદો હાલે છે ને એમાં તને હાઈકોર્ટમાં પિટિશન કરાવી છે, એટલે તારે કોર્ટ કચેરી કરી એમ હો બાપા તો આગળ હાલે.
હા
હા, કોર્ટ કચેરી કરીશ ને
હા, અહીંયા અહીંયા કોર્ટ.
ત્યાં પોલીસને ફરિયાદ આપ્યા પછી પોલીસ ફરિયાદ ન લે તો હાઈકોર્ટનું ડાયરેક્શન માંગવું પડશે.
હા હા હા
હો
હા હા હા,
હા, એટલે એ ફરિયાદ લેવી જ પડે, એમાં બીજી વાત જ ન થાય.
એટલે ફરિયાદ આપણે ક્યાં કરવાની છે?
એ ફરિયાદ કદાચ પોલીસ અત્યારે લઈ લે, મારી હારે વાત કરાય છે સાહેબોને,
હા હા
પણ કદાચ ન લેવાય
હા
તો ઉચ્ચ અદાલતનું ડાયરેક્શન માંગવું પડશે.
હા હા, વાંધો નહીં.
ઓકે, એટલે એના કોલ ડિટેલ અને એની પૂર્ણ ઊંડાણપૂર્વક તપાસ કરે એટલે એ દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જાય. એની સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચ તપાસ કરે એટલે એ ડાયો થઈ જાય.
હા
એ તો ન માનતા હોય માને, ત્રણસો બે ની કલમ ગુના જો માની જતા હોય તો આ ક્યાં ને તારે માતાજીનું માની જવું પડે.
હા હા, અત્યારે તો આ બધું ના ના પાડે બધું.
હો,
મેં હું જોઉં છું.
ઈ ભલે ના પાડે, ના ઈ તો ના પાડે, પણ પોલીસને ત્રણ આંખું હોય ભાઈ. પોલીસ ઊંડાણપૂર્વક તપાસ કરે એટલે એ બધું આ પાડી દે.
હા
સત્ય હકીકત હશે એ બહાર આવશે,
હા હા હા
બરોબર? એટલે પોલીસને સહકાર આપો તપાસમાં,
હા
બરોબર? અને જો કદાચ ન થાય તો ઉચ્ચ અદાલતમાં દાર ખટખટાવવાની ફરજ પડવી પડશે.
હા હા, એ કાંઈ વાંધો નહીં, એ તો હા હા હા
ઓકે, હા, પણ મારા માનવા પ્રમાણે અહીંયા તમારું બગસરામાં જ પતી જાય એવું લાગે. સાહેબ અરે મને વાત કરાવજે.
હા, એ કાલે મને કીધું છે, પણ ઈવડા પોલીસવાળા શું કહે છે, એ કે તમારે હા પુરાવા આપવા પડશે. એ કહે કે આને આવડું આ જે રજૂ કર્યું ને એ એ કે હા એનું તમારું લખાણ છે, પણ તમારી પાસે કંઈ પુરાવા છે?
હમ
એટલે મેં કીધું મારી પાસે કંઈ પુરાવા નથી ને એને બધી ના પાડી કે અમે આવું કંઈ કર્યું જ નથી.
પણ ઈ તમે અભણ છો એટલે તમારો પાસેથી લખાવી લીધું બધું. એલા તમે તમે સમજતા નથી, તમે ઘેટા બકરા મળી જાવ એટલે પછી તો ગમે ઈ ગોવાળ સારે.
હા
હા, આપણે ઘેટા બકરા છીએ, શું છે?
હા હા
હા, અને ઈ આ ચીટિંગ કરતા એ તો શીખાવાય બધું.
હા, એ એને આ બધી ષડયંત્ર ગોઠવેલું છે. હા, સમજ્યા?
હમ એટલે અહીંયા પીઆઈ સાહેબ હોય ને એમની હારે વાત કરજો અને કદાચ મને વાત કરાવજો નકર.
હા, એ હું વાત કરાવે કાલે, બરાબર અગિયાર વાગ્યાનું કીધું છે એટલે.
ઓકે, સારું.
હા હા
આ ઓડિયો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને?
હા.
હા.